હાલો મિત્રો, બટાકા વેણવા આવી ગયા છે. આ વારમાં મિત્રો ચાલુ કરી દીધું છે બટાકા કાઢવાનું જોડે, અને અમે લોકો મિત્રો બટાકા વેણી વેણીને ઠેલીમાં ભરીએ છીએ.
બકલ પડી ગઈ.
હાલો મિત્રો, રોટલો ખાઈને પાછા આવી ગયા છે બપોર પછી બટાકા વીણવા. હવે મિત્રો મશીન બનશે બટાકા કાઢવાનું, પછી ચાલુ થઈ જાય તે મિત્રો પાછા થોડી વાર બટાકા કાઢશું, પછી પાછા થોડી વાર મિત્રો બટાકા વેણશું.
ભીડ में કે ભીડ में ભીડ में એમ કે
મિત્રો ડાયરેક્ટ ઠેલીમાં જ ભરી લેશે, એટલે ડાયરેક્ટ સીવાઈ જ જાય કોથળા ઠેલીઓ.
વેંડી ના.
અસલ રેન જો કેફાનું આઠેલું
ઇરફાનો એ લખેલું નીચે આવે એટલે ક્યાં
આવા નીકળી દો હે આવડા વેન
લીંબાથી નાનો નહીં એમ, લીંબાથી લીંબા જેવો લઈ લેવાનો,
આ લીંબુ કોની?
લીંબાથી નાની સાઈઝ નો નહીં
હે.
ટગાર તો જ ભરાઈ જતી રે.
કે રવિ આવી બટાકું એની જવાના પૈસા બટાકા તો સુધી દેશે. હજુ ઓછા ઓછા હશે, એમે ઘણા મોટા હશે કે નહીં? અમે એટલા ભાગ ઓલા છે એટલે આવા બટાકા દેખાય.
એક બટાકા પાંચ બટાકા હોય, સો બટાકા, પાંચ છ બટાકા કને એક બટાકાનો એટલા જ ને.
મેં ખોતરી કાઢતી ઘાસ.
મિત્રો હવે ઠેલીઓ ભરાઈને તૈયાર થઈ જશે બટાકા. અડધું ખેતર મિત્રો નીકળ્યું છે અને અડધું મિત્રો બાકી છે, એટલે હવે ઠેલા સીવી દઈએ મિત્રો, એટલે ગાડી આવે એટલે મિત્રો ભરાઈને જતી રહી બટાકા.
બટાકાનું એવું
ના ના, આ બી બટાકાનું ભાવ છે, આમ લઈ લઈને નાખી દીધું, ભાવે કે લઈ જશે કોઈ બીજો ખતરો કરે તમારી એટલે ત્રણ એમ મારે. હા, બહુ રહી ગયો બટાકો.
આ તો પછી મારવાનું પાછું દીધો.
આપણા બે ગામ બે જતો રહે ને
તો જગા જોવે
તો પાછા રહી જાય, વેને વગર કટ્ટો રહી જાય ઘેર. ઓના બે જતો રહે ઓટો મારો
પછી.
હજુ કાલે વેના છે ને તો પાછું અડધું અફા વેને ને તો અલગ અફા માર લેવાનું એમ.
મારી લેવાનો. હા, તો તમારે આ બળી જાય કટ્ટો કમાઈ રહી જાય.
એટલે આ બુ પતી જાય ને આ કટ્ટો ભરાઈ જાય એટલે આ જગ્યાથી જાય. કાલે આમ ઉખડીને પછી આ પેલપા વેને તો અલગ અફા માર દેવાનું.
હા, એમ કે તમારે.
ચાર પાંચ લીધા બસ, એટલી લીધા જા ખપી લીધા, એટલી ખપી. હા, એ લીધા.
ચાલ આમ નાખી દે. હા મિત્રો, આ બટાકા રહી ગયા છે એ મિત્રો કાલે વીણી લઈશું. એટલે આજે મિત્રો કોથરા એટલા સીવી દઈએ.